હેલો ફ્રેન્ડ્સ, આજે આ વિડીયોમાં ચ્યવનપ્રાશ બનાવીશું, જે ઘરે આયુર્વેદિક પદ્ધતિથી બહાર બજારમાં મળે છે તેનાથી પણ એકદમ ચોખ્ખો, વધારે ઔષધિયુક્ત. જો તમે આ રીતે ચ્યવનપ્રાશ બનાવશો તો ઘરના બાળકોથી લઈને વડીલો એમ બધાને ખૂબ જ ભાવશે, આટલો ટેસ્ટી બનશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આ ચ્યવનપ્રાશ કેવી રીતે બનાવવો, તેમાં કઈ ઔષધિ ઉમેરવી, ચ્યવનપ્રાશના શું ફાયદા છે, આ દરેક માહિતી આ વિડીયોમાં તમને જાણવા મળશે. જો તમે ક્યારેય ઘરે ચ્યવનપ્રાશ ન બનાવ્યો હોય તો આ વિડીયો તમે એન્ડ સુધી જોજો. આ પ્રાશ ચ્યવન નામના ઋષિએ બનાવેલો હોવાથી તેને ચ્યવનપ્રાશ કહેવામાં આવે છે, જે આમળામાંથી બને છે. અને આ પ્રાશ બનાવવા માટે ત્રણ જાતની પ્રોસેસ કરવાની હોય છે, જેમાં સૌ પહેલાં આમળાનો પલ્પ બનાવવાનો હોય છે, ત્યાર પછી સિરપ બનાવવાની હોય છે અને ત્યાર પછી છેલ્લી પ્રોસેસ આવે છે પ્રાશ બનાવવાની. તો જોઈએ કે હવે આપણે ચ્યવનપ્રાશ કેવી રીતે બનાવવો. તો એ માટે સારી ક્વોલિટીના આમળા લેવાના છે, જે એકદમ મોટા આવે છે, પાણીદાર, એ આમળા લેવાના છે. આમળાને ધોઈ અને કુકરમાં બાફી નાખવાના છે. એકદમ સારી રીતે બફાઈ જાય એ રીતે બાફવાના છે. આમળા બફાઈ જાય એટલે તેના બિયા કાઢી અને છૂંદો કરી નાખવાનો. ત્યાર પછી આ રીતે ચાળણીમાં ઘસવાથી તે આમળાનો પલ્પ અને રેસા બંને છૂટા પડી જશે. આ રીતે આમળાનો પલ્પ તૈયાર કરી લેવાનો છે. હવે જોઈએ કે આ ચ્યવનપ્રાશમાં કઈ કઈ ઔષધિ ઉમેરવાની છે. તો તમે જેટલા પ્રમાણમાં આમળા લીધા હોય એટલા જ પ્રમાણની ખડી સાકર લેવાની છે. તો મેં અહીં 5 કિલો આમળા લીધા છે, તો 5 કિલો ખડી સાકર લીધી છે. તમે સાકરની જગ્યાએ ખાંડ અથવા તો બીજી કોઈ વસ્તુ, ગોળ વગેરે પણ લઈ શકો છો. સાકરનો આ રીતે ભૂકો કરી દેવાનો છે. હવે તેમાં જે ઔષધિ ઉમેરવાની છે તે જોઈએ. આ બધી જ ઔષધિ 20-20 ગ્રામ લેવાની છે, તમે વધારે કે ઓછી લઈ શકો છો. તો એમાં 20 ગ્રામ જેઠી મધ, 20 ગ્રામ સૂંઠ, 20 ગ્રામ ગંઠોડા, 20 ગ્રામ અશ્વગંધા, 20 ગ્રામ સફેદ મરી, 20 ગ્રામ ચવક, 20 ગ્રામ જાયફળ, 20 ગ્રામ અષ્ટવર્ક, 20 ગ્રામ એલચી, 20 ગ્રામ લવિંગ. આ બધી જ સામગ્રી જો તમને પાવડરમાં મળી જાય તો પાવડર લઈ લેવાનો, અથવા તો આખી મળે તો ઘરે એનો પાવડર બનાવી લેવાનો. આ રીતે બધી જ ઔષધિ મેં 20-20 ગ્રામ લીધી છે. તેની સાથે 500 ગ્રામ ગાયનું દેશી ઘી લીધું છે અને 300 ગ્રામ મધ લીધું છે.
હવે સૌ પહેલાં તો જે આમળાનો આપણે પલ્પ તૈયાર કરેલો છે એ ઘીમાં શેકી લઈશું. તો એ માટે લોખંડની કડાઈ લેવાની છે. જો તમારી પાસે લોખંડની કડાઈ હોય તો એ વધારે સારું રહેશે. એમાંથી આયન છૂટું પડે તો ચ્યવનપ્રાશમાં આયનની માત્રા પણ ઉમેરાઈ જાય, એ માટે લોખંડના વાસણમાં જ ચ્યવનપ્રાશ બનાવવાનું હોય છે. પરંતુ જો તમારી પાસે ન હોય તો સ્ટીલનું વાસણ પણ લઈ શકાય છે. મેં અહીં લોખંડની કડાઈ લીધી છે અને 500 ગ્રામ ગાયનું દેશી ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે આમળાનો પલ્પ ઉમેરી અને ધીમા ગેસે એને શેકવાનું છે. હવે આ પલ્પ શેકાય ત્યાં સુધીમાં આપણે સિરપ તૈયાર કરી લઈશું. તો એ માટે 5 કિલો ખડી સાકરનો પાવડર લીધો છે. ખડી સાકરનો પાવડર બનાવી લેવાનો. જો ગાંગડા હશે તો એ ઓગળતા વાર લાગશે, જલ્દી નહીં ઓગળે. આથી ફરજિયાત પાવડર બનાવી લેવાનો અને તેમાં અંદાજિત 1.5 લીટર જેટલું પાણી ઉમેરી હવે તેને ઓગળવા મૂકી દઈશું. અને અહીં એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એને ઓગાળવાનું જ છે, એની ચાસણી નથી બનાવવાની, માત્ર સાકરને ઓગાળવાની જ છે. તો 20થી 25 મિનિટમાં આ રીતે સાકર ઓગળી જશે. સાકર ઓગળી જાય એટલે આપણે જે ઔષધિનો ભૂકો કરેલો છે, પાવડર કરેલો છે તે એમાં ઉમેરી દઈશું. હવે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ આપણું સિરપ તૈયાર થઈ ગયું છે. હવે ત્યાં સુધીમાં આમળાનો પલ્પ પણ શેકાઈ ગયો છે. હવે આમળાનો પલ્પ સિરપમાં ઉમેરી દઈશું. જો તમે આમળાનો પલ્પ મોટા વાસણમાં શેકેલો હોય તો સિરપ તેમાં જ ઉમેરી દેવાની, પરંતુ અમારી પાસે નાનું વાસણ છે તો બે વાસણમાં પ્રાશ તૈયાર કરવો પડશે. એ માટે અમે પહેલાં સિરપમાં જે તૈયાર કરેલા આમળા છે, શેકેલા આમળા, એ ઉમેરીએ છીએ. આ મિક્સ કરી અને પછી બે વાસણમાં કરી લઈશું. બે કડાઈમાં બધા આમળાનો પલ્પ ઉમેરી દીધો છે અને સારી રીતે મિક્સ કરી અને હવે આ બે કડાઈમાં કરી દઈશું.
હવે ફરીથી ગેસ ઉપર બંને કડાઈ ચડાવી દઈશું અને સતત હલાવતા રહેવાનું છે, જેથી તળિયે બેસી ન જાય. આ રીતે સિરપને ઉકાળીને પ્રાશ તૈયાર થતાં અંદાજિત 1 કલાક જેટલો સમય લાગે છે. જો તમારે ઓછી માત્રામાં તમે ચ્યવનપ્રાશ બનાવતા હોય તો ઓછો સમય લાગે. તો અમારે અહીં ઉકાળતા 1 કલાક થયો છે અને હવે આ પ્રાશ બનીને તૈયાર છે. આ તમે જોઈ શકો છો. આ રીતે ઘટ્ટ થાય એટલે ગેસ બંધ કરીને નીચે ઉતારી લેવાનો અને વધારે ઘટ્ટ નથી થવા દેવાનો. હવે એ ઠંડો થાય એટલે તેમાં મધ ઉમેરી દેવાનું છે. એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે ગરમમાં મધ નથી ઉમેરવાનું, કારણ કે મધને ગરમ નથી કરાતું, ઠંડુ થયા પછી જ મધ ઉમેરવાનું હોય છે. તો ફ્રેન્ડ્સ, આ ચ્યવનપ્રાશ બનીને તૈયાર છે. સારી રીતે મિક્સ કરી દેવાનું અને કાચની બોટલમાં ભરી અને આખું વર્ષ તમે રાખી શકો છો, જે બગડતું નથી. અને બાળકોને જો રોજ 1 ચમચી તમે ચ્યવનપ્રાશ ખવડાવશો સવારે, તો આખું વર્ષ તે બીમાર નહીં પડે, તેની રોગ પ્રતિકારક શક્તિ વધશે. ચ્યવનપ્રાશમાં એન્ટી એજિંગ તત્વો હોય છે, જે સંપૂર્ણપણે હર્બલ હોય છે અને તેની મુખ્ય સામગ્રી આમળા છે અને ઔષધિઓથી ભરપૂર છે. આથી આ એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ કહેવામાં આવે છે. ચ્યવનપ્રાશનું નિત્ય સેવન કરવાથી ડાયજેશન જેનું ખરાબ હોય તે રિપેર થાય છે, પાચન શક્તિ મજબૂત બને છે. ફેફસા સંબંધી જેને કોઈ રોગ હોય, જેમ કે શ્વાસ, અસ્થમા, શરદી, ખાંસી, એ દરેકમાં ગુણકારી છે. સાથે તેમાં ભરપૂર વિટામિન્સ અને મિનરલ્સ હોવાથી સ્કિન ગ્લોઈંગ થાય છે, હેલ્ધી બને છે અને બોડી ટોક્સિન્સ દૂર કરે છે, બ્લડને પણ પ્યુરિફાય કરે છે. ભણતા બાળકો જો ચ્યવનપ્રાશ નિત્ય સેવન કરે તો તેની મેમરી શાર્પ થાય છે, બ્રેન ફંક્શન સુધરે છે અને તેમાં રહેલા હર્બસ બ્રેનને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. આથી ચ્યવનપ્રાશનું સેવન નિત્ય જરૂર કરવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ ચ્યવનપ્રાશ બનાવવાની મારી આ રીત તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમે પણ ચ્યવનપ્રાશ ઘરે જરૂરથી બનાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર જો નવા છો, આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.